હેલો મિત્રો, હેલો ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું પ્રાચી વોરા. આજે આપણે વાત કરીશું એક ધર્મ પુસ્તક વિશે. કેટલી બધી જગ્યાએ કેટલા બધા ધર્મ પુસ્તકો છે અને આ બધા પુસ્તકોમાંથી કોક 5000 વર્ષ પહેલાં, 10,000 વર્ષ પહેલાંના જૂના પુસ્તકો હશે, પણ હું આજે જે વાત ધર્મ પુસ્તકની કરી રહી છું તે કરોડો વર્ષ જૂનું છે. આમ જોવા જઈએ તો હું કહું તો 12 કરોડ 4 લાખ વર્ષ જૂનું છે. તો આ કયું પુસ્તક છે? તો આ છે પુસ્તક ભગવદ્ ગીતા. ભગવાન દ્વારા ગાવામાં આવેલું ગીત એટલે કે ભગવદ્ ગીતા. આપણે જોઈએ છે કે આપણો જન્મ થાય છે ત્યારથી જ આપણે ઉપદેશો સાથે મોટા થઈએ છીએ. નાના હોઈએ છે તો માતા પિતા આપણને કહે છે કે આમ ચાલવાનું, આમ બોલવાનું, આમ ખાવાનું. પછી મોટા થાય તો સ્કૂલ શાળામાં જઈએ છીએ તો શાળામાં પણ આપણને ગુરુઓ આપણને સમજાવે છે, શિક્ષક આપણને કહે છે કે આમ લખવાનું, આમ ભણવાનું. મોટા થાય તો કોલેજમાં, પછી નોકરી કરીએ છીએ કે બિઝનેસ કરીએ છીએ તો ત્યાં પણ આપણને આપણા જે સાહેબ હોય છે એ આપણને ઉપદેશ આપતા હોય છે. તો આમ આપણું આખું જીવન ઉપદેશથી ચાલતું હોય છે. પણ આ બધા ઉપદેશ સાથે જીવેલું જીવન ક્ષણિક સુખ અને વધુ દુઃખ આપનારું આપણે જોયું છે કે આપણા દરેકના જીવનમાં દુઃખ જાણે વધારે હોય એવું આપણને લાગે છે. પણ આજે હું જે પુસ્તક ભગવદ્ ગીતાની વાત કરું છું એ પણ એક ઉપદેશથી ભરેલું પુસ્તક છે. આમાં કોઈ ધર્મ વિશે કે કોઈ જાતિ કે જ્ઞાતિ વિશે કહેવામાં જ નથી આવ્યું. ફક્ત દરેક મનુષ્ય, દરેક જાતિના મનુષ્ય વિશે વાત કરવામાં આવી છે અને દરેક મનુષ્યને એક ઉપદેશ આપવામાં આવ્યો છે કે કેવું કર્મ કરવું અને કેવી રીતે જીવન જીવવું. એટલે મારું કહેવાનો મતલબ એ છે કે આ પુસ્તક એક ધર્મ પુસ્તક કરતાં પણ વિશેષ સફળ જીવન જીવવાની એક ચાવી સમાન છે. તો આજે આપણે આ ભગવદ્ ગીતા વિશે વાત કરીશું.